હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે તો માતાજીની નોમ થઈ છે. આજે નવમું નોરતું થયું છે માતાજીનું, એટલે આજથી તો નવરાત્રી પતી જશે. નવરાત્રી પહેલા અમે ઘરમાં વોલપેપર લગાવ્યું છે. તમે કલર કરાવો, કલર નીકળી જતા હોય છે, બહુ લાંબો ટાઈમ સુધી કલરો રહેતા નથી. ગમે તેવા પેલા કલર લગાવ્યા હોય ને, પણ દિવાલોમાં ભેજ મારતી હોય ને એટલે કલરો નીકળી જ જાય છે. અને કલર નીકળી ગયા પછી દિવાલ પણ સારી નથી લાગતી, એટલે અમે આ વખત કલર કરાયો જ નથી. ડાયરેક્ટ લાપી કરાવીને ડાયરેક્ટ વોલપેપર લગાવી દીધું છે. અને વોલપેપર તમે જુઓ એટલું સરસ લાગે છે ને, આમ આપણે ઘરમાં ટાઇલ્સો લગાવી હોય ને તેવું જ વોલપેપર આ લાગે છે. તમે તમને હું બતાવું, તમે જોઈ લો. તો જુઓ, આ વોલપેપર લગાવ્યું છે. જુઓ, અમારે અહીંયા જો આ ભગવાનનો ફોટો છે, આ ભગવાનનો ફોટો છે જુઓ. અને આ અમે આ વોલપેપર લગાવ્યું છે દિવાલ ઉપર. એમ તમને લાગે જ નહીં કે આ વોલપેપર છે, એકદમ આપણે ટાઇલ્સ લગાવી હોય ને એવું જ લાગે છે. જુઓ, સરસ, આમ જુઓ, એકદમ ટાઇલ્સ ટાઇલ્સો લગાવીએ ને આપણે દિવાલ ઉપર તેવું જ લાગે છે. જુઓ, ખૂબ સરસ વોલપેપર છે આ આ ડિઝાઇનમાં. અને હું તમને બીજું બતાવી દઉં કે બીજું વોલપેપર અમારા મંદિર આગળ બીજું માતાજીનું મંદિર છે ત્યાં કેવું વોલપેપર લગાવ્યું છે. જો, આ રીતનું આ રીતનું વોલપેપર લગાવ્યું છે. ખૂબ સરસ વોલપેપર છે. તમારે કલર જો કરાવો, કલર ના કરાવો તમે તો આ રીતનું વોલપેપર લગાવી દો ને તો પણ એકદમ સરસ ઘરમાં એકદમ ચકાચક ઘર થઈ જશે દિવાળી પર, અને લાગશે પણ સરસ અને ઘરની એન્ટ્રી પણ પડશે. એવું સરસ આ વોલપેપર લગાવીએ ને તો ઘરમાં સરસ લાગે છે. જુઓ, તો હું તમને ઉપર બતાવી દઉં. જુઓ, વોલપેપર અમારા મંદિરની આજુબાજુ લગાવ્યું છે વોલપેપર. આની અલગ ડિઝાઇન કરાવી છે અને આની પણ આ વોલપેપરની પણ અલગ ડિઝાઇન કરાવી છે. જુઓ, એકદમ સરસ લાગે છે. જુઓ, તમારે કલર કરાયા કરતા તમે આ લગાવો ને વોલપેપર તો ખૂબ સરસ ઘરમાં લાગે છે અને ઘરની એન્ટ્રી પણ મળે છે. એટલું સરસ વોલપેપર આ લાગે છે. પછી તમને બહાર તમને બતાવું એક મિનિટ. જો, નીચે અમે શું લગાવ્યું છે, નીચે પેલું ઘાસનું પાથરવાનું આવે છે ને તેવું અમે અગાસીમાં લગાવ્યું છે. તો અગાસી હું તમને બતાવું, હું તમને બતાવું કે અમારી અગાસી છે તેમાં જો વોલપેપર કેવું લાગ લાગેલું છે વોલપેપર. તો જો, અગાસીમાં અમે આ કલરનું લગાવ્યું છે વોલપેપર. જો, હવે ખૂબ સરસ છે. આમ તમે જો, એકદમ આમ ટાઇલ્સ લગાવી હોય ને તેવું જ વોલપેપર લાગે છે આમ જુઓ. અને તમે નીચે પણ જોઈ શકો છો, નીચે અમે આ રીતની ગાર્ડનની ઘાસ લગાવી છે. આ અસલી નથી, નકલી છે, પણ આ રીતે પાથરી દીધી છે અગાસીમાં. જુઓ, આ રીતે કોઈ મહેમાન બેમાન આવે તેના માટે બેસવા માટે આ રીતનું અગાસીમાં સરસ જુઓ એકદમ પાથરી દીધું છે. અને આ અગાસીમાં આ વેલવાળું વોલપેપર લગાવ્યું છે. જુઓ, ખૂબ સરસ લાગે છે આમ વોલપેપર લગાવેલું. અને આ અમારી વેલ છે, જુઓ અમારી વેલ છે. પછી જુઓ, આ સરસ, ખૂબ સરસ દેખાય છે. પછી આ અમારું ઘર, બાલ્કની છે ખુલ્લી. અમારું રોડ ઉપર જ મકાન છે. ખૂબ સરસ લાગે છે. જુઓ આ રીતે બાલ્કની જુઓ, આ રીતે કોઈ પણ મહેમાન બેમાન આવ્યું હોય તો આ રીતે આપણે અહીંયા બહાર બેસાડવા હોય તો પણ ખૂબ સરસ લાગે, મહેમાનને બેસાડ્યા હોય તો. તો જુઓ, અને એક આ વોલપેપર ભગવાનના ફોટાના જોડે મોરપીંછ, અને આ માતાજીના મંદિર જોડે વોલપેપર ખૂબ સરસ લાગે છે. તમે એક વખત ધોળાયા કરતા તમે એક વખત આ વોલપેપર લગાવી જોજો, અને કશું નુકસાન પણ નથી થતું ને એવા ને એવા જ વોલપેપર રહે છે, ઉખડતા પણ નથી. જ્યારે પણ લગાવો ત્યારે ભારે જ લગાવવાના, સારી ક્વોલિટીના હોય ને તેવા જ વોલપેપર લગાવજો, એટલે તમારે કલર કરાવવાની પણ જરૂર નહીં પડે. એવા સરસ લાગે છે. જુઓ જુઓ, પછી આ જુઓ, આ વોલપેપર એકદમ સરસ લાગે છે. જુઓ, વેલવાળું ખૂબ સરસ ઘર લાગે છે. જોઈ લીધા તમે અમારા વોલપેપર લગાવેલા. તો આ રીતે અમે વોલપેપર લગાવ્યા છે, તમે પણ લગાવજો. તમારે જો કલર ના કરવો હોય તો તમે આ રીતના વોલપેપરને લગાવી શકો છો. કલર તો જો કે એક ટાઈમે ઉખડી જતો હોય છે, પણ આ વોલપેપર એવા ને એવા રહે છે લગાવીએ તો. એટલે આ વખત તો કલર કરાયો જ નથી, કેમ કે અમારે તો ભેજ મારે છે એટલે બધો કલર ઉખડી જાય છે. તે માટે આ વખત તો વોલપેપરને જ લગાવી દીધા, એટલે કંઈ મગજમારી જ નહીં. જુઓ, પણ એટલું પણ છે કે જેટલે વોલપેપર છે ને જ્યાં તમારે ભેજ આવતો હોય ને ત્યાં તો લાગશે જ નહીં. એટલે જ્યાં અમારે ભેજ આવતો હતો ત્યાં તો કલર જ આ લાપી જ કરવી પડી ત્યાં તો, કેમ કે ત્યાં ભેજ મારે છે એટલે આ વોલપેપર ચોંટતા નથી. એ વોલપેપર વાળા છે ને એમને જ કીધું કે જ્યાં ભેજ વાળી દિવાલ હશે ને ત્યાં તમારા વોલપેપર નહીં ચોંટે, એ તમે જ્યાં ભેજ ના મારતો હોય ને ત્યાં જ તમારે આને ચોંટાડવા પડશે વોલપેપરને. તો એટલે અમે જો આ ભગવાનની દિવાલ ભગવાનની દિવાલ ઉપર લગાયા અને આ માતાજીની માતાજીના મંદિર જોડે લગાવ્યા અને જે ભગવાનનો ફોટો છે ત્યાં લગાવ્યા. જો વોલપેપર અહીંયા લગાવ્યા અને અહીંયા લગાવ્યા અને બહાર અગાસીમાં લગાવ્યા. બાકી આ બધી દિવાલમાં ના ચોંટે, કેમ કે આ બધી દિવાલમાં ભેજ મારે છે એટલે નીચે ચોંટતા નથી વોલપેપર. તો જો વોલપેપર તમે જોઈ લીધા ને કેવા સરસ વોલપેપર લાગે છે. તમે એક વખત ચોક્કસથી લગાવજો, ખૂબ સરસ વોલપેપર લાગે છે ઘરમાં અને ઘર પણ એકદમ સરસ લાગે છે. તમે નહીં ધોળાવો ને આ રીતે વોલપેપર લગાવશો ને તો પણ સરસ ઘરનો ઉઠાવ આવશે. તો તમને જો વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરી મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો મળીશું આપણે બીજા વિડીયોમાં. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો મળીશું હવે બીજા વિડીયોમાં.